મારું નામ દવે દર્શિતા છે. મારા ટોપિકનું નામ બાળ જાતીય શોષણ અટકાવવું. બાળ જાતીય શોષણ અટકાવવું એ સામૂહિક જવાબદારી. આપણા બાળકોની સુરક્ષા માત્ર માતા-પિતાની જ નહીં, પરંતુ સમગ્ર સમાજની જવાબદારી છે. બાળ જાતીય શોષણ એક ગંભીર સમસ્યા છે જેના સામે આપણે બધાએ મળીને લડવાનું છે. બાળ જાતીય શોષણ, એમાં બે ભાગ પડે છે: શારીરિક શોષણ અને ભાવાત્મક શોષણ. શારીરિક શોષણમાં જોઈએ: અયોગ્ય સ્પર્શ, બળાત્કાર અને અન્ય શારીરિક હિંસા. ભાવાત્મક શોષણ: અશ્લીલ ભાષાનો ઉપયોગ, ડરાવવું અને માનસિક ત્રાસ. ઓનલાઈન શોષણ: અશ્લીલ સામગ્રી, ગ્રૂમિંગ અને સાયબર બુલિંગ. 18 વર્ષથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને જાતીય પ્રવૃત્તિમાં સામેલ કરવું એ બાળ જાતીય શોષણ છે. ચેતવણીના સંકેતો. શારીરિક સંકેતો: વર્તનમાં અચાનક બદલાવ, સૂવાની અથવા ખાવાની સમસ્યાઓ, અસ્પષ્ટ ઈજાઓ. ઉંમર અનુસાર અયોગ્ય જાતીય વર્તન. હવે ભાવાત્મક સંકેતો જોઈએ: વધુ પડતો ડર અથવા ચિંતા, સામાજિક પ્રવૃત્તિઓથી દૂર રહેવું, શાળામાં પ્રદર્શનમાં ઘટાડો, આક્રમકતા અથવા પાછેહઠ. યાદ રાખો, આ સંકેતો અન્ય કારણોથી પણ હોઈ શકે છે, પરંતુ તેમને ગંભીરતાથી લેવા જરૂરી છે. શોષણકર્તાઓની વાસ્તવિકતા: 90% કેસોમાં જાણીતી વ્યક્તિ. મોટાભાગના શોષણકર્તાઓ પરિવારના સભ્યો, મિત્રો અથવા વિશ્વસનીય વ્યક્તિઓ હોય છે. કોઈ ખાસ વર્ગ નથી. શોષણકર્તાઓ કોઈપણ આર્થિક, સામાજિક કે શૈક્ષણિક પૃષ્ઠભૂમિના હોઈ શકે છે. વિશ્વાસ બનાવવાની પ્રક્રિયા: શોષણકર્તાઓ બાળકો સાથે ધીરે ધીરે વિશ્વાસનો સંબંધ બનાવે છે. બાળકો સાથે સુરક્ષિત વાતચીત. એમાં ચાર છે. પહેલું છે ખુલ્લું વાતાવરણ બનાવો. બીજું, શરીરના ભાગો વિશે શીખવો. ત્રીજું, ના કહેવાનો અધિકાર. ચોથું, કોઈ ગુપ્ત વાત નહીં. પેલું, બાળકને લાગવું જોઈએ કે તે કોઈપણ વાત નિર્ભયતાથી કહી શકે છે. યોગ્ય નામનો ઉપયોગ કરીને શરીરના ખાનગી ભાગો વિશે જાણવો. બાળકને શીખવો કે અયોગ્ય સ્પર્શ માટે ના કહેવાનો અધિકાર છે. શીખવો કે સારા લોકો બાળકોને રહસ્ય રાખવા માટે કહેતા નથી. બાળકોમાં સુરક્ષા નીતિઓ. પૃષ્ઠભૂમિ ચકાસણી: તમામ કર્મચારીઓ અને સ્વયંસેવકોની સંપૂર્ણ પૃષ્ઠભૂમિ તપાસ કરવી. પોલીસ વેરિફિકેશન: અગાઉના નોકરીદાતાઓ સાથે વાત. બીજું છે ખુલ્લું વાતાવરણ. બાળકો સાથે એકલામાં મળવા પર મર્યાદા અને સીસીટીવી કેમેરા. પારદર્શક દરવાજા, બે વ્યક્તિઓની નીતિ. અને ત્રીજું છે નિયમિત તાલીમ. શિક્ષકો અને કર્મચારીઓ માટે નિયમિત જાગૃતિ કાર્યક્રમો. ચેતવણીના સંકેતો ઓળખવા. રિપોર્ટિંગ પ્રક્રિયા. હવે આગળ જોઈએ ડિજિટલ યુગમાં સુરક્ષા. એમાં બે પોઈન્ટ છે: ઓનલાઈન જોખમો અને સુરક્ષાના ઉપાયો. પહેલાં જોઈએ ઓનલાઈન જોખમો.
અજાણ્યા લોકો સાથે ચેટ, અશ્લીલ સામગ્રીનો સંપર્ક, ગ્રૂમિંગ અને છેતરપિંડી, સાયબર બુલિંગ. સુરક્ષાના ઉપાયો: પેરેન્ટલ કંટ્રોલ્સ, ઇન્ટરનેટ ઉપયોગ પર નજર, સોશિયલ મીડિયા પર પ્રાઇવસી, ઓનલાઈન મિત્રો વિશે ચર્ચા. ઇન્ટરનેટ પર જે વ્યક્તિ તમારા મિત્રો જેવો લાગે છે તે હકીકતમાં કોણ છે તે તમને ખબર નથી. બાળકોને શીખવો કે ઓનલાઈન મળેલા લોકોથી વ્યક્તિગત માહિતી શેર ન કરવી. તાત્કાલિક કોલ: વિમેન હેલ્પલાઇન 181, FIR દાખલ કરો, નજીકના પોલીસ સ્ટેશનમાં હેઠળ ફરિયાદ. તબીબી સહાય: તાત્કાલિક તબીબી તપાસ અને સારવાર. કાઉન્સેલિંગ: બાળક અને પરિવાર માટે મનોવૈજ્ઞાનિક સહાય. સામુદાયિક સહયોગ અને આગળના પગલાં. એમાં પહેલું, જાગૃતિ ફેલાવો, સ્વયંસેવકો બનો, શાળાઓ સાથે સહયોગ, સરકારી યોજનાઓ, તાલીમ આયોજન. બાળકોની સુરક્ષા આપણી સામૂહિક જવાબદારી છે. એક સુરક્ષિત ભવિષ્ય બનાવવા માટે આજથી જ શરૂ કરીએ.